તાપી જિલ્લામાં થયેલા ભારે વરસાદને લીધે જાહેર રસ્તાઓ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, પરંતુ હાલ વરસાદ ઓછો થતાં તાપી પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા પૂર્વ આયોજન કરી નુકસાન પામેલા ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ પર ડામર પેચવર્ક સહિત જાડી ઝાખરાનું કટિંગ, રોડની સાઇડ પર પુરાણ કાર્ય યુદ્ધના ધોરણે શરૂઆતથી લોકોને રસ્તા પર અવરજવરમાં થતી મુશ્કેલીઓને હવે દૂર થશે. તાપી જિલ્લાના વ્યારા, સોનગઢ, ઉચ્છલ, નિઝર, કુકરમુંડા, ડોલવણ, વાલોડ સહિતની તાલુકાઓના આ ગામડાઓમાં ચોમાસા દરમિયાન વરસાદના લીધે રસ્તાઓને ભારે નુકસાન થતાં જ વાહન ચાલકોને રસ્તો મુસાફરી કરવામાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા. પરંતુ હાલમાં વરસાદે વિરામ લેતા તાપી પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના પૂર્વ આયોજન કરી જિલ્લામાં કુલ ચાલીસ જેટલા ગ્રામીણ માર્ગ પર ડામર પેચવર્ક સહિત રસ્તાઓનું સાઇડ પર જાડી ઝાખરા કટિંગ, રોડની સાઇડ પર પુરાણ કરતા અને રસ્તાઓના સમારકામ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવ્યું હતું. તાપી પંચાયત માર્ગ અને મકાન વિભાગ ટૂંક સમયમાં માર્ગ મરામત સહિત કામગીરી ટૂંક સમયમાં જ પૂર્ણ કરવાના પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે તેમ જણાવ્યું છે.
અહીં વરસાદના સમયમાં બહુ ખાડા પડી ગયેલા હતા. અહીંથી વિદ્યાર્થીઓની અવર જવર વધારે છે, એટલા વિદ્યાર્થીઓ સાયકલ લઈને પડતા હતા. વરસાદ બંધ થતાં આરએનબીમાં જાણ કરતાં તાત્કાલિક ધોરણે એક જ દિવસમાં ખાડા પૂરવાનું કામ શરૂ થઈ ગયું. ગામના લોકો એ જોઈને બહુ ખુશ છે.
હું સામાજિક કાર્યકર છું અને માજી ગ્રામ પંચાયતનો સભ્ય છું. વાલોડના હિત માટે અમે સર્વે ગ્રામજનોની એક વિનંતી હતી કે આ ગામના ખાડા વરસાદ ઘણો વરસાદ આવવાને કારણે બધા માર્ગ એકદમ જર્જરિત થઈ અને ખાડા પડી ગયા હતા. તો એ રજૂઆત સાંભળીને ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ દ્વારા હવે હમણાં તાત્કાલિક ધોરણે માર્ગ પર જે ખાડા હતા તે પૂરવામાં આવ્યા છે.